શ્રી રામ, હર હર મહાદેવ. તમારી પાસે પૈસા, શિક્ષા, ભક્તિ હોવી જોઈએ તો તમે મનુષ્ય છો. શાસ્ત્ર પ્રમાણે તમારી પાસે પૈસા હોવી જોઈએ. પૈસા હોય ને તો તમે દાન કરી શકો, ધર્મ કરી શકો, ભક્તિ કરી શકો. મંદિર જાઓ તો અગરબત્તી સળગાવવું હોય તો પૈસા જોઈએ. પરબ બંધાવવું હોય તો પૈસા જોઈએ. મંદિરમાં થોડા બહુ કામકાજ કરવું હોય તો પૈસા જોઈએ. તીર્થયાત્રા કરવું હોય તો પૈસા જોઈએ. તો શાસ્ત્ર કહે છે પૈસા, પૈસા જોઈએ. પછી જીવનમાં શિક્ષા, શિક્ષા જોઈએ, એજ્યુકેશન. આપણા ઋષિ મુનિઓ કહે છે દરેક મનુષ્ય પાસે શિક્ષા હોવી જોઈએ. કેવા શિક્ષા? સાયન્સ, વિજ્ઞાન. આપણા ઋષિ મુનિઓ વૈજ્ઞાનિક હતા, ફૂંકતા નહીં હતા, વૈજ્ઞાનિક હતા. તો પૈસા જોઈએ, શિક્ષા જોઈએ, પછી ભક્તિ જોઈએ. જીવનમાં ભક્તિ નથી તો તમે મનુષ્ય નથી. તો સાહેબ થોડા બહુ ભક્તિ કરો, ભક્તિ જોઈએ. પૈસા કુટુંબ માટે, પરોપકાર માટે, ધર્મ માટે, અને ભક્તિ પર્સનલી જોઈએ. અને ભક્તિ કરો તો જીવન સુધરે, મરણ સુધરે. અને જે ભક્તિ કરતા હોય સમાજમાં નડે નહીં, કોઈ તો સમાજમાં નડે નહીં. તો ભક્તિ જોઈએ, શિક્ષા જોઈએ અને બલ. બલ એટલે તાકાત. એ પૈસામાં આવી જાય. પૈસારૂપી તાકાત હોય અથવા તો તમે કોઈ વ્યવસાય કરતા હો તો તમે તાકતવર છો, નહીં તો પૈસા ન હોય તો લાચાર બની જાઓ. તો વેપાર જોઈએ અથવા નોકરી કરતા હોય અથવા કોઈ શાસક હોય, તો એ ત્રણ વસ્તુ બલરૂપી છે. બલરૂપી ધન, બલરૂપી વ્યવસાય, બલરૂપી નોકરી જોઈએ. અને એ ત્રણ કરો તો પૈસા મળે. તો પૈસા જોઈએ. દરેક મનુષ્યના જીવનમાં પૈસા હોવી જોઈએ. જે બોલે છે ને પૈસા નથી જોતો, નથી ખપતો, એ બધા લોકો ઉપર ઉપર બોલે, અંદર પૈસા એને પણ જોઈએ. અને વિદ્યા, વિદ્યા જોઈએ. અને દરેક મનુષ્યને, બાળકોને, તમારા બાળકોને પૈસા, વિદ્યા અને ભક્તિ આપવી જોઈએ. તમારા પાસે પૈસા હોવી જોઈએ, પણ કેટલો પૈસા? નહીં કે બધા પૈસા લૂંટી લો જગતના, નહીં, મહેનતના. કબીરદાસ કહે છે, સાંઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ન રહું. તમારા ઘરમાં દીકરા દીકરી, માતા પિતા, મામા મામી, કાકા કાકી, કુટુંબ હોય એનું ભરણ પોષણ થાય. કોઈ મહેમાન આવે ભૂખ્યા ન જાવે. વધારે પૈસા હોય તો ગાડી હોય, મકાન હોય, બધું જોઈએ.
એક ઘરની જરૂરત છે તો એક ઘર હોવા જોઈએ, એક ગાડીની જરૂરત હોય તો એક ગાડી, કબીરદાસ કહે છે. અને એવા મનુષ્ય કોઈ દિવસ પરેશાન ન રહે. ઘણા લોકો કરજા કરીને ગાડી ખરીદે છે, એ બરોબર નથી. કરજા ત્રણ પ્રકારના હોય: એક બેંકની કરજા, એક સમાજની કરજા, એક મા બાપ ગુરુની કરજા. મા બાપ હોય એના ઋણ હોય, એની સેવા કરો, તપ કરો, એ પણ ન રાખવા જોઈએ. બેંકની કરજા બી ન રાખવા જોઈએ. સમાજમાં કોઈને છેતરવાનો જોઈએ, એ પણ કર્જ છે. અને ગુરુ, કોઈ કર્જ તમારા ઉપર ન હોવા જોઈએ, તો તમે સુખી છો. તમારી પાસે પૈસા, શિક્ષા અને ભક્તિ હોવી જોઈએ. ગુણ એ ગુણ છે, ભક્તિ, શિક્ષા ગુણ છે, તો ગુણ હોવા જોઈએ. અને એ બધું નથી તો તમે, ચાણક્ય કહે છે, તમે મનુષ્ય તો છો, પણ મનુષ્ય રૂપમાં તમે પશુ છો. અને સમાજશાસ્ત્ર જે વાંચેલા એ પણ કહે છે, man is a social animal, મનુષ્ય સામાજિક પ્રાણી છે. પણ કાયદેસર મનુષ્ય બનવું હોય તો પૈસા, ભક્તિ, તપ હોવી જોઈએ.